મિત્રો, આજે જો વાતાવરણ વરસાદી વાતાવરણ છે, વરસાદ અંધારીને આવે, જોઈ શકો તમે. અંબાલાલ પટેલે આગાહી કરી હતી એ પ્રમાણે વરસાદની આગાહી છે. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. જુઓ મિત્રો આજનું વાતાવરણ. સર્વ મિત્રોને ગુડ મોર્નિંગ, જય સીતારામ, જય દ્વારકાધીશ.
નાહી છે
અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે સાડા નવ અને આરતી અને મમ્મી જુઓ સવાર સવારમાં
કામ સવાર સવારમાં કામ.
કામ કરે છે. પિંકી બેન વાસણ ઘસતા ઘસતા વાસણ લૂસતા લૂસતા ક્યાંક જતા રહ્યા લાગે છે.
વાસણ ઉતરો તો નાહી ગયો.
ઓ પિંકી બેન, ક્યાં જાવ છો? પિંકી બેન okay. Good morning Aarti. Mummy good morning. Aarti good morning ના બોલી?
ઓલી હું ગુડ મોર્નિંગ.
હા, મને સંભળાયું નહીં. ગુડ મોર્નિંગ સૌ મિત્રોને પણ.
મોડતાનું
Good morning puppy. Good morning. Morning Aarav.
Good morning.
Morning Bhagubhai.
Good morning, જય જયંતિમાં.
જય જ્યોતિમાં.
એ પિંકી બેન એવું
આજે આરવ અને વીરનું રિઝલ્ટ છે. આજે છે આરવનું રિઝલ્ટ, આરવનું રિઝલ્ટ છે અને વીરુનું પણ રિઝલ્ટ છે, તો રિઝલ્ટ લેવા જઈએ છીએ અમે.
એ હોય.
માતાજી મિત્રો, આરતી લોટ બાંધે છે, ગવાનું શાક અને રસ આજનું મેનુ, બરાબર ને? આરવનું રિઝલ્ટ આવી ગયું છે મિત્રો.
હમ મારો ninety four
આરવને ninety four point something ટકા જેવું છે. હે
second second number.
હમ પણ મારું એવું માનવું છે કે ટકા મહત્વના નથી, તમારે સારી જોબ આવે તો જ એ ટકા મહત્વમાં આવશે, બાકી કોઈ મહત્વ નહીં.
હમ સાતમા ધોરણમાં હતો આરો, હવે આઠમામાં આવશે.
હમ જો આરવ શું કરો ભાઈ લેપટોપમાં ગેમ રમું? આરવ આરવ કંઈક નવું શીખે છે અને આધ્યા જુઓ અને પપ્પા
બરાબર બરાબર. હા હા, તો કરવાનો ટ્રાય મારે જવાનો બુડા.
માણાભાઈનો ફોન આવે છે. તો છે માતાજી.
એટલે કીધેલું છે માતા બધું તારા અંગાત તો બુડા.
પિંકી બેન પોતું કરે છે.
ઉપર બી અંગાત તારા.
જય માતાજી મિત્રો, વાગ્યા છે સાડા અગિયાર અને તમે જોઈ શકો છો ફળોના રાજા એટલે કે કેરી.
હવે મોટી થઈ ગઈ છે કેરીઓ. હવે એને શાક પડે એટલે ઉતારી લેવાની, પણ હજુ શાક પડી નથી. અને આજે વાતાવરણમાં થોડો ચેન્જીસ આવ્યો છે, પવન છે, વાદળછાયું થોડું વાતાવરણ છે મિત્રો. જુઓ, પક્ષીઓ ઉપરથી ખાઈ ખાઈને ચીકુ નીચે નાખે છે. જો હાલ જ એક ચીકુ પડી નીચે. પોપટભાઈ ઉપર લાગે. ઉપર કેરીઓ થોડી મોટી થઈ ગઈ છે, હજુ શાક પડી નહીં. અહીંયા થોડી મોટી થઈ એવું લાગે છે. વારી કલર થોડો ચેન્જ આવે એટલે પાકીને નીચે પડે પછી બધી કેરી ઉતારી લેવાની. ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે માસી એકલી છે, ઈનાબેન અને મિત્તલ ગઈ છે કચ્છમાં, બરાબર. જય માતાજી મિત્રો. પિંકીબેન, ઈના અને આરતી બજારમાં આવે છે. એટલે આરતી
જઈએ છીએ, હજી તો બજારમાં જઈએ છીએ.
જય માતાજી.
બોલો ના, શોપિંગ કરવા?
શોપિંગ કરવા. હા, T shirt, jeans.
શું શું લેવાનું? શરમાઈ ગયો.
અને આદુ નું લેવાનું.
અરે આ દાદુ તાર લેવાનું? આદુ ફ્રોક લા.
આદુ તો પેપ્સી ખાવા આવે અંગાત ને આદુ.
જો આજે શું બનાવવાનું છે?
આજે ઘરે મહેમાન આવવાના છે.
ઘરે મહેમાન આવવાના છે અને શું બનાવવાનું છે તો કયો?
દાળ ફ્રાય, જીરા રાઈસ, બટાકાની ભાજી, પૂરી,
હા, અને
શ્રીખંડ.
શ્રીખંડ.
શ્રીખંડ. શ્રીખંડ તમે બનાવ્યો? હમ શું કરે છે? પૂરીનો લોટ બાંધે છે.
હા, પૂરીનો લોટ.
ઓકે. અને હિનાબેન દાળ ફ્રાય.
આપણે દાળ ફ્રાય બનાવવાની.
અને મમ્મી શું કરે હતા? મધુરામ, મારી મમ્મી આખું મીઠું.
મીઠું કાઢું છું.
અરે વાહ.
પછી દરવાનું જ છે મિક્સર.
હમ ના ચાલો. પિંકી બેન
તે લઈ ના બાબતી મેં સીટ્યો પણ આરી ફટલાઈન પેલી થઈ જાય.
બોલો.
લમણ એવું હોય.
લસણ કેમ ફોડીને મૂકતો હતા? એટલે વરસાદમાં તો ખોલી.
વાગ્યા છે છ સાંજના અને જુઓ છોટું અને હિના બે મસ્તી કરે છે. હા રેડો. જો બિલાડી બચ્ચો બતાવું તમને. બિલાડી આધુ, બિલાડીનો બચ્ચો જોજો ક્યાં હોય. બિલાડી એના બચ્ચા લઈને આવી છે અહીંયા. ક્યાં હોય ક્યાં હોય? હમ હા રે જો, હા રે લે, એ રહ્યું, એ રે એના બચ્ચા. હા રે, નાનો નાનો જો. હે એક તો અંદર થઈ ગયું. એવું નહીં જવાનું, રમવા દે. જવા દો. હા ચલાવાડો સાયકલ અહીંયા લઈ બફાઈ ગયા છે અને પિંકી બેને એક એક્સ્ટ્રા મારા માટે રાખ્યું છે વધારાનું. લાવ જો આથી જેવું કરે એમાં ત્યાં બટાકું હું ખાઉં ને એના પેલે એવું થાય.
હું
વધારે જ રાખવાનું તમારે મારા માટે. ખબર હોય
ગીસમીના તુસમુ મસ મસાલા તુસ મોડેનો સ્મોક.
એ હે ये इसने क्या बोला ये
હું બોલ્યું કે છે ફરીથી બોલ.
આસ
ફરી કસમના કસમા પૈસમા
કસમનો કસમો નહીં, બસ મસ કોસમોના માસ મારી ભાસ માસ આસ માવડ એસમી કોસ્મો કસમરજુ.
મસ મસાલા ઉસ મસાલા. એ હે इसने क्या
એ મસ્તી કરે જો આ બિલાડીના બચ્ચા. આથી જોવા છે કેવો મસ્તી કાઢું જો તું ખાલી, તું ખાલી જોયા. હે તું મસ્તી છે જો જો કે
જો એ છે મસ્ત. એ અંત જશે જાને જોજે.
ખાવા પડી જાય હંતાઈ જશે.
હજુ પે મને ખબર નહીં હોય, મને ખબર નહીં. હજી પેલા ખબર પડી ને એટલે એર્યું હંતાઈ ગયું. તમે છે છે રમું પિંકી બેન જોવું છે એને જ આ રહ્યા ખૂણા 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 એના જવાબ.
મને ખબર હમણાં તો માને છે ધાવતો તો પા
જય માતાજી મિત્રો, સવા આઠ વાગ્યા છે, જમી લીધું છે અને મમ્મી, માસી અને પિંકી બેન જુઓ કેવો આરામ કરે છે બેઠા બેઠા.
આરામ નહીં કરતા, કસરત કરીએ.
હા કઈ કસરત કરો? વજ્રાસનમાં બેસી ગયા છે પિંકી બેન અને આરવ સવારનો બહુ બીજી છે કોમ્પ્યુટરમાં. અને પિંકી બેન અને હિનાબેન બંને વજ્રાસનમાં જ છે. મમ્મીને હજુ બેસવાનું બાકી છે. અને આ ત્યાં જુઓ
તમે ને
મારી એકના એક માસી. જય મા જ્યોતિ ભગવાન, જય રમાધણી.
આરતી અહીંયા કામ કરે છે. જમીને હવે વાસણ ધોવાના બાકી છે. ઓકે, ક્યાં હે મસાલો ભર્યો મોઢામાં એટલે બોલતી જ નહીં.
મસાલો એટલે વરિયાળી મુખવાસ કો.
હાલે મેં તો કીધું પોતરીનો મસાલો
નકર તો મસાલો એટલે ભાઈ
એ તો જેના જેવી વિચારધણી જેવું વિચારતા હોય. આપણે મસાલો એટલે વરિયાળી નહીં જ,
એ
એ સાચું જ છે ને.
તમે હેડે અંદર.
બસ મિત્રો, હવે વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ. વીડિયો ગમ્યો હતો બોલો,
લાઈક.
શેર કરજો અને કોમેન્ટ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.
Good night.
Good night, જય માતાજી.